આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો અચેવરી લોકસભા સામાન્ય ચૂંટણી વિશે જો ખાસ કચ્છી કાર્યક્રમ લોકશાહી જો મહાપર્વ. દેશ આખે में ચૂંટણી જો ધમધમાટ ચાલુ આય. પાંજે ગુજરાત में 7 મે જો મતદાન થઈ વરો આય. 85 વરેથી વધુ જી ઉંમર જા નાગરિક અને દિવ્યાંગ મતદાર ઘરે જ પિંઢજો મત ॾेई સકે તેલા કરે ચૂંટણી પંચ માર્ગદર્શિકા જાહેર કેવે. તે અનુસાર કચ્છ સંસદીય મત વિભાગ में અધિકારીએ દ્વારા સર્વે જી કામગીરી કરે में આવી. હિન વિસ્તાર में જા 85 વરેથી વધુ જી ઉંમર જા 1296 મતદાર અને 415 દિવ્યાંગ મતદાર જા ફોર્મ ચૂંટણી તંત્ર કે મિલ્યા વા. હી મેળી મતદારે કે મતદાન કરાયેલા કરે જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી 107 જેટલી polling team, micro observer, police અને વિડીયોગ્રાફર સહિત જા અધિકારી હિની મિળી જે ઘરે વ્યા અને મતદાન કરાયું. હાણે પા ગાલ કર્યું ફર્સ્ટ ટાઈમ વોટર જી, એટલે કે પહેલી વખત મતદાન કરીંદલ મતદાતાએ જી. કોઈ પણ દેશ જો ભવિષ્ય યુવા વર્ગ જે હથ में વેતો. હિન ચૂંટણી में પિંઢજો મત અધિકાર જો ઉપયોગ કરીએ તેલા કરે ચૂંટણી તંત્ર ખાસ ધ્યાન દેતો. જિલ્લે में જુદી જુદી કોલેજ में ફર્સ્ટ ટાઈમ વોટર કે વોટ જો મહત્વ સમજાય में અચે રહ્યો है. કોલેજ જા લગભગ 500 થી પણ વધુ તાલીમાર્થીએ કે અને એની જે વાલીએ કે અચૂક મતદાન કરે જા ચૂંટણી તંત્ર દ્વારા સંકલ્પ ગિને में આયા. મથલ ગામ જા ભદ્રુ કંચન હિન ચૂંટણી में પહેલી વખત મતદાન કરીંદા. હી ચેતા કે મતદાન કરે જી મુજી નૈતિક ફરજ આય. હિન ફરજ કે આઉં પૂરી ઈમાનદારીથી નિભાઈનિયા.
हिन લોકસભા ચૂંટણી में આઉં પહેલી વાર મતદાન કરિયાં थी. મૂંખે ख़ुशी आहे की आउं લોકશાહી जे पर्व में पहली बार मतदान करे जो सहभागी बना थी. मतदान करे जी मुंहिंजी नैतिक फ़र्ज़ आहे अने भेॻो भेॻो मुंहिंजो अधिकार पण आहे. ऐं मूं जहिड़ा दरेक युवान खे मतदान करे लाइ अपील करियां थी अने मतदान जे दिवसे ऐं अचूकपणे मतदान करो अहिड़ी पण आशा करियां थी, कारण की मतदान करे थी पंहिंजा मणी जा सुंदर भविष्य जा निर्माण थियनि था. मतदान जे माध्यम थी पाण मणे अहिड़ा व्यक्ति चूंटे सघूं था की जेको पंहिंजी आशा पर खरा उतरे. त हलो पाण मणे भेॻा थी ने मतदान करियूं, पंहिंजी फ़र्ज़ निभायूं.
પહેલી વખત મતદાન કરે વેરા અહીં એડા નખત્રાણા જા જાડેજા તૃષ્ણાબા ચેતા કે મૂંખે ખુશી આય કે આઉં હિન લોકશાહી જે પર્વ में સહભાગી થીનિયા. મતદાન જે માધ્યમથી પા પાંજે ખાસે ભવિષ્ય જો નિર્માણ કરી શકો તા.
મુંહિંજો નામ તૃષ્ણા आहे અને આઉં નખત્રાણા जी રહેવાસી આહિયાં. हिन वख़्ते લોકસભા जी ચૂંટણી में આઉં પહેલી વખત મતદાન કંદી આહિયાં અને મૂંખે ઘણી ખુશી आहे કે हिन વખત લોકશાહી જે हिन સારે પર્વ में આઉં પણ ભાગ गिनी સઘંદી આહિયાં. મતદાન કરણું એ મુંહિંજો हिकिड़ो फ़र्ज़ आहे, તંહિં સાથે મુંહિંજો અધિકાર પણ आहे. त આઉં મૂં જહિड़ा મણી યુવાન खे અરજી કરાં थी કે આઈ મળે પણ हिकिड़ी વખત મતદાન કરજા અને મતદાનથી પાણ पंहिंजे ખાસે ભવિષ્ય जो નિર્માણ કરી સઘની. મતદાન જે કારણે પાણ અહિड़े માણસ खे ઊભો કરી સઘની જેકો पंहिंजी ज़रूरत खे सम्झी સઘે, पंहिंजे વિસ્તાર खे, पंहिंजे શહેર खे, पंहिंजे ज़िले खे અને पंहिंजे રાજ્ય खे આગળ વધે में મદદરૂપ થઈ સઘે. त हलो पाण मतदान કરીને पंहिंजी फ़र्ज़ પૂરી કરો.
નાગલપર ગામ જા મિતાલી સીજુ પણ હિન લોકસભા जी ચૂંટણી में પહેલી વખત મતદાન કરીંદા. મિતાલી ચેતા કે મતદાન કેણું ई મુંહિંજો અધિકાર आहे. મતદાન જે ॾींहुं मिड़े યુવા અને ખાસ કરીને પહેલી વખત મતદાન કરીંદા વે ઇની खे आउं અચૂક મતદાન કरणું ખપે તેड़ी अपील કરિયાં थी.
મુંહિંજો નામ મિતાલી आहे. આઉં નાગલપર ગામ में रहां थी. આઉં પહેલી વાર મતદાન કરેલા વઞા, જે મૂંખે ઇનજી ખુશી आहे. આઉં લોકશાહી જે વॾે પ્રસંગ में પહેલી વાર મતદાન ડે जी સહભાગી બન્યા. મતદાન ડે જો મુંહિંજી ज़रूरी फ़र्ज़ आहे, भेगा भेग મુંહિંજો વॾો અધિકાર પણ आहे. આઉં મૂં જहिड़े मिणी યુવાને खे मतदान करे जो दरख़्वास्त करियां थी. मतदान जे ॾींहुं ऐं भुलिया वग़ैर मतदान कइजा, कोला के मतदान थी पाण पंहिंजो ख़ासो भविष्य तैयार करे सघिबो. मतदान जे सहारे पाण अहिड़े माण्हू खे चूंटे सघो था जे पंहिंजी आशाएं ते खरो उतरे सघे, पंहिंजो विस्तार, शहर, ज़िला, राज्य जे विकास ॾिसां आॻिरि वधे. तो अचो पाण मिणे भेगा थिए मतदान करे पंहिंजी वॾी फ़र्ज़ निभायूं.
લોકસભા जी हिन ચૂંટણી में નવા મતદાર में અલગ જ જુસ્સો નેરેલા મિલે थो. ही નવા મતદાર पंहिंजे મત અધિકાર जो उपयोग નૈતિક ફરજ સમજીને કરી વેરા આહિનિ. त हलो पाण पण पंहिंजी નૈતિક ફરજ સમજીને 7 મે जो અચૂક મતદાન કરિયું. અને હિન સાથે લોકસભા जी ચૂંટણી વિષય જો ખાસ કાર્યક્રમ હિતે પૂરો થયો. સંપાદન, આલેખન અને પઠન પરેશ મારુ.